હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મિત્રો મજામાં રહેશો. જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણો નવો વિડીયો આવશે. પરમ પૂજ્ય મોરારી બાપુની સપ્તાહ છે મોટા ગોપનાથ. તો ત્યાં કેવી તડામાર તૈયારી થઈ રહી છે તે તમને બતાવીશ. ને હા, તળાજાથી અમારે 22 કિલોમીટર થાય, મહુવાથી 60 કિલોમીટર થાય ને ભાવનગરથી 90 કિલોમીટર થાય. અને અમારું ગામ છે તળાજા. તળાજાથી ક્યાં ક્યાં જવાય એ તમને બતાવીશ વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો બધાને જય મોટા ગોપનાથ. જો આપણે હવે પહોંચી ગયા છીએ ફૂલસર, અને ફૂલસરથી તમને બતાવું છું કઈ રીતનું છે. તો જો આ બોર્ડ બતાવું છું તો તમે જોઈ લેજો. અને આ છે જો ઉજળી પહોંચી ગયા છે. ઉજળીથી આપણે આમ જવાનું છે સીધે સીધા રસ્તે. એ પણ તમને બોર્ડ બતાવ્યું છે, એ બોર્ડ પણ તમે જોઈ લેજો. તો ચાલો હવે જઈએ પિથલ પર. ગોપનાથ 5 કિલોમીટર. દાઠા આમ જવાય, ઊંચા કોટડા આમ જવાય. તો ચાલો પિત્તલ પર પહોંચી ગયા છીએ. તો અહીંથી 5 કિલોમીટર. હવે ગાડી કરી આપણે રવાના. તો મિત્રો હવે જો આપણે ગોપનાથ પહોંચી ગયા છીએ તો ચાલો દર્શન કરીએ. તો નરસિંહ મહેતા અને અહીંયા છે આ 12 જ્યોતિર્લિંગ. એ પણ તમને આગળના વિડીયોમાં તો તમને દેખાડી દીધું છે, છતાં દૂરથી દેખાડી દઉં છું. ને આ છે આપણે ગોપનાથનું મંદિર, તો એના આપણે દર્શન કરીએ. હવે દર્શન કરીએ. જય ગોપનાથ દાદાના દર્શન કરવા. જય ગોપનાથ દાદા.
ઓમ કુંકેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
જય ગોપનાથ હર હર મહાદેવ. હર મહાદેવ. જય ગોપનાથ દાદા. જય શિવાય, શિવાય નૃસિંહ ભગવાન. જય ગાયત્રી માં, જય માતા. જય હરે કૃષ્ણ. આ છે નરસિંહ મહેતા. અને તો ભાઈ પણ આવી ગયા છે. તો મિત્રો અહીંયા શિવ, સમુદ્ર અને સૂર્ય ત્રણેયનું ઓલું છે મિલન. તો બધા દર્શન કરજો અને જય ગોપનાથ લખવાનું ભૂલતા નહીં. જો દરિયો પણ આવી ગયો છે.
જય ગોપનાથનું મંદિર છે, આપણે ઘણી ફી દર્શન કરાવી. આ આપણે જો એ પેલું છે ના નાળિયેરી બાળીરી ચકાચક છે. જો બોલેરો અમારા નિલેશભાઈ મળ્યા છે, હવે એને મળીશું આપણે. ને આપણે પહોંચી તો ગયા છે ગોપનાથ, તો નિલેશભાઈને મળવાનું છે. બોલો બોલો નિલેશભાઈ. તો જો ને આપણી વાટે છે નિલેશભાઈ. આપણે પહોંચ્યા જ ગયા છે. એ આપણે મોરારી બાપુની સપ્તાહની તડામાર તૈયારી ચાલી રહી છે, એ તમને બતાવવા અમારા નિલેશભાઈ ઓછીતાના મળી ગયા છે અમારા દરિયા કિનારે. જો એ આ જો તમે દરિયાનો સુંદર નજારો, કાંઈ ઘટે જ નહીં, આની જેવો નજારો નહીં. અમારી ભાઈએ જો મીણા છે ઉતારવા જોઈ એ પાછા એપલમાં. નિલેશભાઈને તો મળી રહ્યા છો. આ છે નિલેશભાઈ નીલુ વ્લોગ વાળા, નીલુ વ્લોગ્સ 3.
હા,
હા, એ અમારા મેથાળાના છે ને અમારા દરજી છે. અને આજે પહોંચી ગયા છીએ અમે ગોપનાથ મોરારી બાપુની સપ્તાહ છે, એની તડામાર તૈયારી થઈ રહી છે ને એમાં અમે જઈએ છીએ. ને અમારા નિલેશભાઈ કહે છે કે એની બીજી ચેનલ, તો તમારી બીજી ચેનલ કઈ છે?
નીલુ વિલેજ રેસીપી. બે ચેનલ છે આપણી યુટ્યુબ ચેનલની અંદર, એક નીલુ વ્લોગ્સ 3 અને એક નીલુ વિલેજ રેસીપી. બંને ચેનલની વિઝિટ કરજો અને અમારા સુભાષભાઈને ખાસ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે સુભાષભાઈ ગોપનાથ આવેલા છે, વિશ્વવંદની મોરારી બાપુની રામકથા બેસવાની છે ને તડામાર તૈયારી ચાલુ છે. તમને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.
વાહ નિલેશભાઈ વાહ, સરસ. તો અમારે નિલેશભાઈએ કીધું ને એનું જરીક પાલન કરજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને ખાસ કરીને કહેજો, આ ફોન સફરજનનો છે કે શું કહેવાય ઇંગ્લિશમાં?
એપલ, એપલ, એ અડધું એપલ.
મારી પાસે સફરજનનો છે મોબાઈલ, તો મને ખાસ કોમેન્ટમાં પાછા કહેજો.
હા હા, એટલે અમારે નિલેશભાઈએ એપલ લઈ લીધો છે. ને જો આ સામે તડામાર તૈયારી થઈ રહી છે, તમને આગેથી જ બતાવું. અત્યારે તો ઘેટા સરે છે જો, ને આવું કંઈક જો આ તળાવ જેવું છે અને છે આગું ને આપણે છે આગા. એમાં જો નિલેશભાઈ આખા દેખાતા છે. અને વળી દરિયાના સટમાં છે હો પાછી, એ તમને બતાવું, બે લોકેશન બતાવું. અહીંથી જરીક તમને લોકેશન બે બતાવું એટલે તમને ખબર પડે કે આઘું નથી અને મંદિરે ઓરું છે, એ પણ તમને બતાવું. તો આ છે દરિયો, બરોબર? એની ફિક્સ ટુ ફિક્સ સામેની સાઈડ સપ્તાહ છે અહીંયા બાપુની. અને આની પાની સાઈડ છે ને આ મંદિર જવાનો રસ્તો છે, તમને આગળ પણ વિડીયોમાં બતાવ્યું છે. જો આની પાસે મંદિર જવાનો રસ્તો છે, આની પાસે સમુદ્ર, અને આ આપણે મોરારી બાપુની સપ્તાહ બેસે છે એ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, આપણે ત્યાં જઈને મળીએ શું શું કામ ચાલુ છે. જો ઘેટા બકા છે, જો નીલુભાઈ અમારા ઘેટા બકરા લઈ જતા, આપણે પણ ઘેટા બકરા લઈ લઈએ. તો ઘેટા બકરા સરવા આવી ગયા છે અહીંયા. અમારા નીલુભાઈ વ્લોગ ઉતારે છે ને આપણે પણ વ્લોગ ઉતારવા આવી ગયા છીએ. તો મિત્રો હવે આપણે જઈએ થોડાક. ના ભાઈ ના, તમને નહીં લો પછી કાંઈ મોટા એમાં તમારે મૂંઝાવાનું નહીં. જો અમારા ઘેટા આવી ગયા છે ને હવે આપણે ઓલા પણ થાય છે તૈયારી, ત્યાં આપણે જઈએ. અને ભાઈ મોટું જબર મેદાન છે, આમાં કાંઈ ઘટે જ નહીં. તો મોરારી બાપુની સપ્તાહ છે, તો બધા મિત્રો સપ્તાહનું શ્રવણ રસપાન કરવા પધારવાનું કોઈ પણ મિત્રો ભૂલતા નહીં. તો જો સામે છે દીવાદાંડી ને વ્યૂ તમે જુઓ, મોટું જબર વિશાળ મેદાન છે, એમાં કઈ ઘટે જ નહીં. ને વાદળા સવાઈ ગયેલા છે, વરસાદ આવવાની તૈયારી છે. અત્યારે જો ઘેટા આવી ગયા છે. અમારા નિલેશભાઈ છે ને જો અહીંયા આવી ગયા છે. તો હેન્ડો હવે આપણે સ્ટેજ પર જઈએ નિલેશભાઈ, બીજું તો હું જો વિડીયો સીધા મોટો જબર લાંબો, નાળિયેરી બાળિયેરી ચકાચક છે, બાકી કાંઈ ઘટે જ નહીં, એક નંબર વ્યૂ આવે. ને આમાં થોડુંક મારે ને નિલેશભાઈને બે થોડુંક અમે શૂટિંગ ઉતારશું નિલેશભાઈ. હવે ડોમ પર જાય છે, વરસાદ થઈ ગયો છે ચાલુ. તો ચાલો મિત્રો આપણે ડોમ પર જઈએ. વરસાદ તો થઈ ગયો છે ચાલુ, ઝરમર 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 વરસાદ આવી રહ્યા છે અને આપણે ડોમની તરફ જઈ રહ્યા છીએ. સ્ટેજ બને છે, ત્યાં જો ટ્રેક્ટર ઠલવાય છે, તો ટ્રેક્ટર ઠલવાય છે અને સ્ટેજ બને છે. તો હવે જઈએ અંદર. મિત્રો આપણે છે ને ડોમે પહોંચી ગયા છીએ. જો ડોમે આ રીતના જો ખીલા નાખીને કામકાજ કર્યું છે ને આ રીતનું ને આ ઉપર જો આ રીતના કંઈક તાર બાંધેલા છે. ને હવે આપણે જઈએ, જેસીબી હાલે છે ને ત્યાં. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે સ્ટેજ બને છે. સ્ટેજ પણ તમને બતાવું, પણ ચણીને બનાવે છે એ પણ તમને બતાવું. તો સણતર કામ ચાલુ છે ને હવે પૂરણ, હવે પૂર્ણી કરવાની છે. જો સ્ટેજ પણ મોટું વિશાળ બનાવે છે, તો એમાં કઈ ઘટે જ નહીં. જેસીબીથી પૂર્ણી થાય છે.
આ રીતે બધું પુરાણ કરે છે અહીંયા અંદર.
ના છે વ્યાસપીઠ કહેવાય ને નિલેશભાઈ, હા વ્યાસપીઠમાં જો
હા, આ વ્યાસપીઠ છે. વ્યાસપીઠની અંદર જેસીબીથી બધું પુરાણ કરે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, તમને બહારથી બધું દેખાડું.
હા હા અમારે તો હા બહારની દિવાલ છે, અમારે નિલેશભાઈ કહે ને એમ.
આ વ્યાસપીઠની દિવાલ છે બહારની, તો આ રીતનું છે. તમને કન્ટિન્યુ વિડીયોમાં તમને સંપૂર્ણ વિડીયો દેખાડો.
હા હા, આખો વિડીયો દેખાડવાનો છે નિલેશભાઈ.
Okay okay.
એમ સંપૂર્ણ અહીંથી વ્યાસપીઠમાં ચડાવવાના પગથિયા છે ને,
આ વ્યાસપીઠની અંદર જવાના ગેટ છે.
પગથિયા છે. હા,
પછી આ વ્યાસપીઠ તમને ઉપરથી દેખાડજો.
ઉપરથી જવું છે, ઉપર ચડવું છે. હા, ટ્રેક્ટર,
આ ટાઇટલ મારી દેજો. આ કટ કેવું કર્યું?
ટ્રેક્ટર ચડે છે ઓપા, અને થોડું ઘણું લહરે છે, આગા પાછી થાય છે.
બરાબર, ટ્રેક્ટર આવવા દો.
હવે ટ્રોલી ઠલવે છે. આ વ્યાસપીઠ છે, એમાં હવે પૂરણી કરે છે. તો ટ્રેક્ટર થાય છે ઊંચું. હા, તો ટ્રેક્ટર આવે છે આમથી, તો બીજું ટ્રેક્ટર આવે છે. આપણે વ્યાસપીઠને પૂર્ણી કરવા માટે એક ટ્રેક્ટર અહીંયા છે, એક ટ્રેક્ટરની જેસીબી સામે છે. તો જો Tadamar તૈયારી થઈ રહી છે. તો મિત્રો 4/10/2025 થી લઈને 12/10/2025 સુધી આ સપ્તાહ ચાલવાની છે. તો બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે કથાનો રસપાન કરવા આવજો. હજી એક ફરી તારીખ બોલી નાખું છું, 4/10/2025 થી 12/10/2025 સુધી. બરોબર ને નિલેશભાઈ?
હા, કથાની તારીખ છે 4/10/2025.
અને આ જો ડોમ છે, અહીંયા બધો સામાન હશે, પણ આપણે તો કંઈ ખોલવાનો નથી. તો આ રીતનું અહીંયા એક જો ડોમ છે. અને અમારા નિલેશભાઈ જો વિડીયો ઉતારે છે ને આપણે તે તો અમે બે ભાઈઓ એક સાથે વિડીયો ઉતારીએ છીએ અને અનેરો આનંદ છે. અને આજે એક બીજું કે અમારે દરજી જ્ઞાતિનું મિલન છે આજે અમારે ચિમનભાઈ વાઘેલા તરફથી અહીંયા ગોપનાથ જ છે, શિવ વિદ્યાલય ને, શિવ વિદ્યાલયમાં તો ત્યાં પણ જવાનું છે. તો આ રીતનો કાંઈક વિડીયો છે અમારો, જુઓ.
કીધેલો છે ઓલરેડી કમ્પ્લીટ. તો તમે
હા, તો જો અમે તો નિલેશભાઈ હું મારો ચાલુ કરી દીધું, જુઓ. એટલે આપણે પણ ચાલુ કરી દીધું છે. શું કેવું નિલેશભાઈ?
એમની પાસે છે ને એ સફરજનનો મોબાઈલ, મારી પાસે સફરજનનો મોબાઈલ છે, એની પાસે કંઈક આવો મોબાઈલ છે. તમે જુઓ,
હા, મારી પાસે સફરજનનો છે ભાઈ.
જો મારી પાસે સફરજન છે, બીજું કાંઈ છે નહીં. તમારું મોઢું દેખાડો ભાઈ, મારો ફોન ન દેખાડવો તો ભાઈ હા આમ ન કરો નીલાભાઈ.
જો એની પાસે આવો છે, મારી પાસે સફરજનનો જ મોબાઈલ છે, પણ હવે એ કે તમારી પાસે સફરજનનો મોબાઈલ છે એમ કે મેં કીધું કાંઈ વાંધો નહીં.
હા, પેલા ભાઈ છે ને મારી એક ધંધો ન કરો તમારી રીતે દાવા છે. અરે તમે તમારું ઓલું કરો, મારું ઓલું ન કરો, આવું ન હાલે નિલેશભાઈ. તો આવી ગઈશ કરે એમ થોડું હાલે.
એટલે ગસ્ત્યા કરી એની પાસે આ જવો તો ઉભા રહો.
તારે પછી હાવ આવું ન હાલે નિલેશભાઈ. નિલેશભાઈ હવે આપણે જઈએ આપણે.
હા, આપણી નાઇટની આજે શું છે મિટિંગ રાખેલી છે અને આજે હા
હા, સંમેલન રાખેલું છે આપણે દરજી જ્ઞાતિનું મહુવાને તળાજા.
ટૂંકમાં કથાના નિમિત્ત બારામાં જ મિટિંગ રાખેલી છે કે ભાઈ આ બધું
હા, એટલે ચીમનભાઈ વાઘેલા અમારે વીટી ટેલર મહુવાથી આવ્યા છે, એટલે એનું મિલન રાખેલું છે, તો ત્યાં આપણે જવું છે, બરોબર ને નિલેશભાઈ?
અને એનું કઈ રીતની ચર્ચા વિચારણા છે એ બધું જાણીએ અને કન્ટિન્યુ વિડીયોમાં છે ને બન્યા રહેજો, જેથી કરીને તમને ગોપનાથ મહાદેવની રામકથાના એક એક અપડેટ તમને મળતા રહે.
મળતા રહે. હા, નહીં નવા વિડીયો આપણે આવતા રહેશે નિલેશભાઈની ચેનલમાં અને મારી ચેનલમાં. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે આપણે જવું છે ત્યાં, અને આ વિડીયો ઘણો થઈ જશે લાંબો, તો મારા વિડીયોને લાઇક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું કે અત્યારે નવું આવ્યું છે કે હાઈપ કરવાનું, તો જો તમારા એક હાઈપથી મારો વિડીયો રેન્કિંગમાં આવતો હોય તો મિત્રો હાઈપ પણ ફ્રીમાં થાય છે, તો બધા મિત્રો હાઈપ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય ગોપનાથ, આવજો.
મહાદેવ, જય સિયારામ, bye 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 bye.